જય માતાજી. રસીલાબેન ને રોમા ને હું લગ્નમાં જઈએ ખોરાસા માસીને ત્યાં. ફૂલ તૈયારીઓ છે, બધા તૈયાર થઈ ગયા. પિયુષભાઈ તો નીકળી ગયા, હું રસીલાબેન બાકી છે અને રોમા ત્રણેય જાય. તો હાલો ભાઈ, આજે તો લગ્નના લાડવા ખાવાના છે. લગ્નમાં ગો ઢોલીની અને શરણાઈ વાળાની દગડાટી બોલે, કમકમાટીઓ બોલાવે. વાહ ઢોલી વાહ, શરણાઈ વાહ. લગ્નમાં ભાઈ આવ્યા પટેલ છે અમારા માસી ઘરવાળા. જય માતાજી. પાછળ એક માસીનો છોકરો છે, આ બાજુ માસા બેઠા, બાજુ પિયુષભાઈ છે,
હા, એ તો દાળી આપણે જોઈએ જ છે ને.
આ બાજુ ખુશાલ બુવા. જય માતાજી બુવા. આવો બધો માહોલ છે. જે આ રીતે બાઈઓનું પતીડા પતીડાનો કાર્યક્રમ કરી જમણવાની હવે તૈયારી થવાની તૈયારી છે. આ બાજુ ઢોલિયું ઊભા સ્ટાર્ટ ગયો, આપણે જમી લીધું. આ રીતે જો બધા જમ્યા અંદર ગાડે. વાહ, આ કાઉન્ટર રાખેલું છે જમણવારનું. બસ લાડવા ખાઈ લીધા,
હા, લાડવા ખાઈને આવતા રહ્યા.
રોમાએ લાડવા ખાઈ લીધા, રસીલાબેને ખાઈ લીધા, સુનિલભાઈને આશીષભાઈ રોકાણા હતા કા? આ બે ભાઈ રોકાણા હતા. આપણે લાડવા ખાઈને ઘરે આવી ગયા. હાંજે તો આવું કે પાછા લાડવા ખાવા?
તો અહીં જાઉં છો ને.
હજી તને હાંજે લાડવા ખાવાની ગણતરી છે,
મને ગણતરી જ નથી ટાઈટ ખાવાની, પણ જવું પડે એમ છે.
જવું પડે એમ છે કા?
હમ.
હાલો તો હવે જોઈએ, હવે તો હાંજે જવાનું થાય કે શું થાય. હાલો જાનમાં, હાલો જાનમાં, જાનમાં જવું ને?
આ મૂક દો દિવસ રોટલો.
હું મૂકે રસીલા?
રોટલો દેવા
રસીલાબેને ગાય હતો રોટલો મૂકવા આવ્યા.
ચિત્રા હાટુ.
અમે ગાય હતો હવે કૂતરા જી ખાય ખાય ને, ટૂંકમાં એમ નક્કી તો ન હોય.
હા, જેને ભાગમાં હે ખાહી.
તો હાલો હાલો જાનમાં નીકળીએ કા? જર્સી બરસી લીધી કે?
હા, એ
જર્સી લઈ લીધી. તો હાલો હવે નીકળીએ જાનમાં.
ભરત કાકાનો ફોન આવતો.
આ રીતે જાણે વરાજો બેઠો પસારે. બે અમારા પટેલ છે, ચાંડુ વાવ.
વરરાજાને હવે માંડવે લઈને જાય. આહિર સમાજ છે સાંડવાવ, ત્યાં લગ્ન સમારોહનું આયોજન રાખેલું છે. આ બધા બેઠા જાય નહીં, હવે વરરાજોને બધા જાય ધીરે ધીરે જાય આગળ. વરના દુઃખમાં લેવાનું કામકાજ ચાલે. આ એનું ટૂંકમાં સામૈયાનું છે જે આપણે રાખેલું છે. અમે નીકળવાની તૈયારીઓ કરીએ હવે. આજે આખો દિવસ લગ્નના કામમાં વ્યસ્ત રહ્યા અને રાતે પણ જાનમાં ગયા હતા સાંડુવાવ, જ્યાં આહિર સમાજનો ટૂંકમાં વંડી છે, ત્યાં લગ્નનું આયોજન રાખેલું હતું. અને આજે આખો દિવસનો થાક છે. તો ચાલો આજનો હવે બ્લોગ પણ પૂરો કરીએ. આજનો મિની બ્લોગ છે નાનો એવો. તો બધા મિત્રો લાઈક કોમેન્ટ કરજો, જણાવજો કેવો વિડીયો લાગ્યો. તો ચાલો અહીં બ્લોગ પૂરો કરીએ. ટાટા, બાય બાય, જય માતાજી.